ચલો, હવે મેથીનું શાક બનાવું છું. જોઈ લો કેટલી મસ્ત મેથી. અને મેથીનું શાક બનાવો કે ભીંડાનું શાક બનાવો, ગમે તે લીલોતરી શાક બનાવીને તો પહેલાં એક ચમચી છે ને આ રીતે હળદર નાખી દેવી, એટલે છે ને એ લીલું ને લીલું જ રહે. આ રીતે. તમારો ફોનનો કેમેરો ખરાબ થઈ જશે, એટલે મેં તો છે ને ફટાફટ આ રીતે મેથી નાખી દઉં. અને ભાઈ, જો આ હું ડીમાર્ટથી લાવી હતી. કોણ કોણ સ્ટીલની ખાયણી વાપરે છે એ મને કમેન્ટ્સમાં કહેજો, કેમ કે હવે ટાટની વસ્તુ ના વપરાય એવું કહે છે. એટલે મેં છે ને જો લસણ ખાંડી નાખ્યું હતું અને મીઠું છે ને બહુ નહીં નાખવાનું, નકર છે ને ઓલું થઈ જશે, ખારું થઈ જશે. અમે લીલોતરી શાકમાં છે ને ઓછું મીઠું નાખવું અને હું તો લાસ્ટમાં મરચું નાખું છું. જો મીઠીનો કલર કેવો એકદમ લીલો લીલો જ રહેશે. અને એકદમ ધીમા ગેસે શાક કરવાનું છે. જો આ રીતે. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ.